જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. ભાઈ, વાગ્યા છે સવારના સાડા સાત જેવું થાય છે. આપણે અત્યારે સાકરી ઘાટ પહેલા ઊભા, આગળ ઉઠ્યો જો, નાહી ધોઈને નીકળ્યો. એટલેથી હરભોલેમાં ઊભા હતા ભાઈ. અશોકભાઈ હોઈ ગયા. રાતે ગાડી આપણે ભાઈ એલઈડીમાં અહીં સુધી પૂગી આવી, વાંધો ન આવ્યો. વાયરિંગ વાળા ભાઈને ફોન કર્યો હતો ને તો એને કીધું કે ભાઈ એલઈડી લાઇટોમાં ગાડી હાલીએ, બાકી ઓલી લાઇટો કરીએ તો નહીં હાલે. એટલે હજી ઓલ્ટરનેટર બંધ જ છે, આગળ કામ કરાવવાનું છે. એલઈડીમાં ધીરે ધીરે પડ્યા છે. જો અગરબત્તી કરી લીધી, હવે નીકળે જઈએ ધીરે ધીરે. માવો પેલી ધારનો બનાવ્યો. હાલો મળીએ હવે આગળ આગળ સાકરી ઘાટમાં. હા ભાઈ, એવા ઉતરાય આવી સાકરીનો ઘાટ નહીં, લોમાં ઉતરાય એમ. આમાં ઉતામળ કરવાનો હોય, નકર પટ્ટા ગંધાઈ જાય ભાઈ. ધીરે ધીરે લો પણ લો પણ ઉતાર લેવાનું, કારણ કે અમારી ગાડી એબીએસ બ્રેક વાળી નથી. એબીએસ બ્રેક વાળી હોય તો ભાઈ ટાપમાં ઉતરી જાય હરો, ઓટોમેટિક બ્રેક આવે. ધીરે ધીરે ઉતરી જાય. સ્પીડ બ્રેકર નાખ્યા, કોઈ નીંદરમાં ડ્રાઈવર હોય તો એને ખબર પડે ને તો ગાડી ચડે ધીરે. જો યાર, લીલી નાખે. વગા કાં. જય બજરંગ બલી.
જોઈ લ્યો, માથે કેરેટ. આ છે ભાઈ સાકરી ઘાટ, સાકરીનો નોર્મલ ઘાટ એવો નથી, તો સેફટીમાં ઉતારવો પડે ભાઈ, પટા ગંધાઈ જાય. હવે સાડા આઠ વાગ્યા, આપણે ઘાટ ઉતરી ગયા. આમ મેસી ટ્રેક્ટર જાય નવા લેવા હોય કોઈને તો કહેજો, લેતો આવું. પેટી પેક ગાડીઓ જાય. હવે હાકડી ઘાટ ઉતરી ગયા ભાઈ આપણે. હવે ધીરે ધીરે પડ્યા જાય તો સુરતની ટ્રાફિક ન નડે, બપોર રોસાડે નીકળી જાય તો ત્યાં ટ્રાફિક બહુ થાય એમ છે. બોર્ડરે વધામણું કરી ને પછી નીકળી જાય. દસ વાગ્યા ભાઈ, દસ હતા. જો નવાપુર બોર્ડરે પીગા અમે. અશોકભાઈ ઉઠે ગયા, ચા હજી પીધો ને લાઈનો પડી લાઈનો. જો ભાઈ પાંચસો રૂપિયા દીધા તો અશોક હજી આવ્યો નથી કે હજી હાઈટની પાવતી લેવી જો ભાઈ. બેઠા સાઈડમાં તો ગાડી ધરાતા જ નતા, ધરાતા જ નતા. ભૂખ નહીં ભાજ્યું. હવે આવે તો ખબર પડે શું થાય. હું કહેતો હતો અશોકભાઈ સાહેબ,
હજી હાઈટ નો મેમો છે, હાઈટ હાઈટ છે, હાઈટ
પાંચસો દીધા નજે કામ કહેતો હતો,
હાઈટ છે, હજી પાંચસો આપો.
હજી પાંચસો આપો એ કે ધરાતા જ નથી.
ફૂલ્લી દાદાગીરી.
ખુલ્લી દાદાગીરી ભાઈ, મહારાષ્ટ્ર બોર્ડર ઉપર ખુલ્લી દાદાગીરી કરે હો. બાકી આવ્યા પાંચસો રૂપિયા નાખીને જોતા હોય તો હાલ્યો ને કઈ નહીં ભાઈ અશોકભાઈ.
સાડા દસ વાગ્યા ભાઈ અટાણે જો સોનગઢ ભીગા સોનગઢ બોર્ડ આવી. હવે અહીંયા વાયરિંગ વાળાનો તપાસ કરીએ કોઈ હોય તો. એમને એમ જ આવે જો ઓલ્ટરનેટરનો કાંટો બંધ છે કાલો રાતનો, એમને એમ પડ્યા જ આવીએ. અહીંયા તપાસ કરીએ કોઈક વાયરિંગ વાળો જડે જાય ને તો કામ કરાવી લઈએ ઓલ્ટરનેટરનું ભાઈ. હવે હાવ દીવડા થઈ ગયા લાઇટ અંદર. જોઈએ આમાં કાંઈક આગળ હોય તો ગોતીએ વાયરિંગ વાળાને, પૂછીએ પછી એને. ભાઈ અહીં તો તપાસ કર્યો, કોઈ કારીગર છે નહીં, એક બે છે કે બહાર છે કામમાં. હવે સુરત બાજુ ક્યાંક તપાસ કરીએ, જોઈએ થઈ જાય તો, નકર પછી આગળ જોઈએ હવે શું થાય પોઝિશન. બાકી અશોકભાઈ ભાઈ નાઈને આવી ગયા, ફ્રેશ થઈ ગયો ને અશોક? મગજ ફ્રેશ થયો મારા વાલા?
હાલો જમી લે, હાલો.
એ ખાઈ લઈએ ભાઈ. વ્યારા વટન હે મહાદેવ હોય એટલે. હજી ઓલ્ટરનેટરનું કામ કરાવ્યું નથી, કારીગર કોઈ જડ્યો નથી, જોઈએ હવે. જો આ મહાદેવ હોય એટલે હે ભાઈ. જો ભાઈ દહીંનું રાયતું રોટલી હે, ખાઈ લઈએ. હાલો ખાવું હોય તો. અશોકભાઈ જો બેઠા, રેડી હે ને?
મસ્ત.
જોઈ લે રાયતું રોટલી હે સુલાની મોટી જાડી. આની હે ને ગાડી સીધી દબાવવા દીધી. હા ચેકપોસ્ટ હતો, અમે તો અમારી સાઈડમાં જ વહી આવતા હતા. બા ભાઈ ગાડી અહીંયા દબાવી દીધી, જોઈ લે
એ દેખો અમારા.
જોઈ લે, અમારી ગાડી સાઈડમાં હે તો એને દબાવી દીધી. જોવા આ ચેકપોસ્ટ મેરા હે, આ જ દબાવી દીધી ગાડી એને. આમાં કેનો વાક ગણવાનો કયો? હાલો અને ઊભું નહોતું એટલે ઉતામારી ઉતરી. પતે કહું ભાઈ, અમારી ગાડી સાઈડમાં જતી હતી તો એને દબાવી લીધી. હાંભી એની સાઈડમાં ચેકપોસ્ટ, અમારી સાઈડ ખુલ્લી, ભેગી દબાવી જ લીધી. ગાડી અડી નહોતી પણ રોગે એની અહીં ભરો ભર લેતો ગયો વાવ. હવે એવડું ટેલર નીકળે બાવી વ્હીલ વાળું, હિન્દી ભાષી હતો ડ્રાઈવર ભાઈ. પોલીસ વાળાને બરકા પછી અશોકભાઈ સમાધાન કરાવે ને કે જવા દો ભાઈ, કઈ ના. હું તો અશોક કહેતો હતો ભાઈ રેવા દે, કઈ છે નહીં, નીકળી જાય. આ ગાડીનો ધંધો છે, આમાં હાલ્યા રાખે ભાઈ, શું કરું?
બધાને ભૂલ થતી હોય, આપણાથી થઈ જાય, હાલ્યા કરે. પલસાણા ભેગા ભાઈ, પલસાણા એક વાગ્યો એક અત્યારે. અને ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનું છે આપણે. વડોદરા વાળા રોડ ઉપર સડી ગયા ભાઈ, પલસાણા ટર્ન મારે. આજ મેપમાં ટ્રાફિક ઓછી બતાવે, નકર જડબે સલાક હોય અહીંયા. આવકમાં ઓલો રસ્તો ચાલુ થઈ ગયો ને એટલે એક્સપ્રેસ દિલ્હી મુંબઈ આવક બધી ઈ ગમે ગઈ ફટાફટ. તડકો બહુ છે ભાઈ. મહારાષ્ટ્રમાં ઠંડક હે, ગુજરાતમાં તડકો ફૂલ પડે છે અટાણે. બેહાતું નથી ગાડીની સીટ ઉપર. આ રસ્તે તમે આવો ભાઈ સુરત અને તમને ટ્રાફિક ન મળે એવું કોઈ દી બને જ નહીં. જોવો તમે હલવાઈ ગયા. પલસાણાથી સાત આઠ કિલોમીટર ટર્ન મારીને આવ્યા તો ચાલુ થઈ ગયું લાઈનિંગ. જોઈ લ્યો આ સિક્સ લાઈનની હાલત ભાઈ. વિકાસ વિકાસ જોવો તમે ગુજરાતનો. નકરા ખાડા, ઓવરબ્રિજ ઉપર ખાડા, ઓવરબ્રિજ ઉપર. આ ગાડીઓ ટાપમાં હાલે એને બદલે લો ફર્સ્ટમાં પહેલો બેસિયલ મારવો પડે આમાં. જોવો તમે રસ્તા જોવો ખાલી. પલસાણાથી આવીને આવી ટ્રાફિક છે ભાઈ. રસ્તા નામની વસ્તુ છે જ નહીં. સિક્સ લાઈન રસ્તો હે પણ રસ્તો જ ન જવો, માટી ઉડે નીકળી માટી. હજી ચાલુ જ છે ભાઈ ટ્રાફિક. જો બે વાગ્યા બે. જઈ લે લાઈન પડ્યા વાહે જોવો, જ્યાં જોવો ત્યાં ટ્રાફિક જ છે. આ પુલિયું થ્રી લાઈનનું હે અને ટુ લાઈન થઈ જાય એટલે આમ ફૂલ ટ્રાફિક થઈ જાય.
આ નદીના પુલનું કામ ચાલુ હતું જો. નદીના પુલનું કામ ચાલુ હતું, રેડી થઈ ગયું જો ઓલી બાજુ.
આ કયો પુલ હે અશોક?
તાપી નદી.
ઓલું બંધ હતું ઈ હે ને, તાપી નદીના પુલ ઉપર હે ભાઈ. આ પુલ હમણાં જ ચાલુ છે, આ બંધ. ભાઈ અંકલેશ્વર પેલા જામો પડ્યો, હા જામો જોઈ લ્યો. ફૂલ ટ્રાફિક જામ છે ભાઈ. લાઈન પડી બે ત્રણ કિલોમીટર ને ઓવરબ્રિજનું કામ હાલે ને. હાવ જય માતાજી હો. તડકા તરેડના અટાણે અઢી ત્રણ જેવું થયું, સાડા ત્રણ થયા ભાઈ, સાડા ત્રણ વાગ્યા. જોવો તમે આ લાઈન હજી તો એવી ને એવી વહી જ આવે.
ફૂલ ટ્રાફિક જામ હે, ફૂલ. આ ટ્રાફિકમાં કીધું નીકળેલે હું હે, આમાં કીધું નીકળેલે ભાઈ. રસ્તાઓની હાલત બહુ ખરાબ છે, વાહનવાળા હેરાન છે, કોઈ સાંભળવા વાળું છે નહીં અટાણે. વાહનવાળા જો તો ખરી આ હેરાનગતિ, તડકા તરેડના અટાણે બિચારા એ નમરે પાણી પીવાનું નમરે કઈ. હવે પૂરી થઈ જો ભાઈ. ચાર વાગ્યા ભાઈ, ચાર. જો અહીંયા અંકલેશ્વર છે સહયોગ એટલે આગળ કારીગરને ફોન કર્યો કે કે આવું આગળ ભાઈ જોઈ દઈએ ઓલ્ટરનેટર તો ફોન ફાટે. હવે આમાં લાઇટું કે કંઈ થાય નહીં આજ રાતે. કાલે એલડીમાં હાલી ત્રણસો કિલોમીટર ગાડી, અઢીસો ત્રણસો જેવું. હવે આવે તો થાય. આવે કારીગર છો કઈ
પંદર વીસ મિનિટ.
પંદર વીસ મિનિટમાં ક્યાં આવે? આગળ ફોન કર્યો ભાઈ, કારીગર આવ્યો ભાઈ. જો અટાણે જોઈ લ્યો, મિની કારીગર આવ્યો ભાઈ.
તમારું નામ ક્યાં ઓલા ને હાલો બાબલુને ફોન કરીને કહેતી હતી કે ભાઈ મારા ભાઈની ગાડી છે,
ઓલ્ટરનેટર ખોલે એમ કટઆઉટ ગયું એમ કે ખોલે તો ખબર પડે. છે અંકલેશ્વર અત્યારે.
ગાડી ચાર્જ કરવા માંડ્યું હાલાનો ભાડા.
ये छोटू खोल रहा है,
खुल गया।
खुल गया, हो जाएगा ना ठीक अभी? हाँ छोटू,
हाँ, हो जाएगा।
હા ખુલે જાય તો લઈને જાય કટાઉટ ગયા જોવે ખોલીને તો ખબર પડે ભાઈ. વાગ્યા ભાઈ છ જો જઈએ એટલે ઓલ્ટરનેટર લઈ ગયો અહીંયા તપાસ કરીએ હું છું. અહીં અમારી ગાડી જો વાં પડી સહયોગમાં, ઓલ્ટરનેટર વાળો અહીંયા કટઆઉટ ગયું ભાઈ. અશોકભાઈ કે જો ખોલી નાખ્યું ઓલ્ટરનેટર અમારું.
कितनी देर में आएगा भैया वो? वो सामने दुकान में आ रहा होगा। फिट करने के लिए तुम आओगे, कौन आएगा?
હા કટઆઉટ ગયું ભાઈ, જ્યાં કારીગર બેઠો અંકલેશ્વર જ છે, જ્યાં સહયોગ હોટલ એની પાછળ છે વાયરિંગ વાળો. હા કટઆઉટ ગયો. હવે કેટલાની સાંદલો થાય જોવાનો ટીવીએસનું. આના હિસાબે કાલે બધું અમારું ધબલક થઈ ગયું. જ્યાં બેઠા માણીગરના મોહલ્લા ગાડી, અમારી ગાડીના શેઠ શેઠ સામળિયા. હવે આ કંઈક રેણ કરવા નથી ભાઈ ગયો લેવા, આવે એટલે આગળ ફિટ કરી દઈએ.
આવે હું ભાઈ જો રેણ કરવાનું
Solder wire.
Solder wire જો આવે હું ભાઈ અમારું ઓલ્ટરનેટર. ભાઈ આવે કા કારીગર ભાઈ, ફિટિંગ થાય અમારું ઓલ્ટરનેટર. હો ગયા ના ભૈયા કમ્પ્લીટ?
हाँ
હા ભાઈ, જ્યાં અંકલેશ્વર સહયોગ હોટલની પાછળ જાણે દુકાન છે, આગળ તમને નંબર ને બધું આપી દે. કામ પડે ગમે ત્યાં ચોવીસ કલાક આવો ભાઈ, કે ચોવીસ કલાક ભાઈ દે હાજરી.
हाँ।
એટલામાં ગમે ને તમારે વાયરિંગ બાબતનો કંઈ ફોલ્ટ થયો હોય તો આ ભાઈનો કોન્ટેક કરજો. સહયોગ હોટલની પાછળ દુકાન આગળ એના મોબાઈલ નંબર એ ભાઈ કહે ને એટલે આપી દે. કામ બહુ સારું છે ભાઈનું. એટલે જો ફિટિંગ થાય અમારે. ભાઈ આ કારીગર છે સહયોગ હોટલે. તમારે વાયરિંગ બાબતનું કોઈ પણ કામ હોય તો ચોવીસ કલાક ચોવીસ કલાક કરી આપ્યો ને ભાઈ, ચોવીસ કલાક કરી દે. તમારા નંબર દઈ દો યાર. નંબર
सत्तानबे पच्चीस बीस इकतीस बासठ
સત્તાણું બે પચીસ પછી વીસ
बीस इकतीस बासठ।
એકત્રીસ બાસઠ. ભાઈ આ એના નંબર છે. તમારે કોઈ પણ ગાડીવાળા ભાઈને કામ પડે તો આનો કોન્ટેક્ટ કરજો. અંકલેશ્વર સહયોગ હોટલની પાછળ આ ભાઈની દુકાન છે.
Ekta Apex Decent, Ekta hotel, Apex hotel, Decent hotel.
હે તીન હોટલ પે ઇસકા દુકાન હે ભાઈ. કોઈને કામ હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. કામ સારું હે, વાયરિંગનું બધું કમ્પ્લીટ. જો અમારી ગાડીનું ઓલ્ટરનેટર થઈ ગયું, હવે આગળ નીકળી જાય. અશોક આવે તો જો આવી ગયો. આ સહયોગ હોટલ હે અને પાછળ જ છે એક્ઝેક્ટ. સાત વાગ્યા ભાઈ, સાત જો અટાણે નીકળી ગયા સહયોગ હોટલેથી. આપણું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે ધીરે ધીરે જવા દઈએ. કાલુના તો એમને એમ ઓલ્ટરનેટર વિનાની ગાડી હાંકી આવતા હતા, અટાણે થઈ ગયું કમ્પ્લીટ. હવે પંદરસો રૂપિયા બિલ થયું ભાઈ આપણે, પંદરસો રૂપિયા. કટઆઉટ નાખ્યું બારસો રૂપિયાનું, ઓલા સોળસો રૂપિયા, પંદર સોરી બારસો રૂપિયા કટઆઉટના ને બીજી એની મજૂરી લીધી.
आज ये तो प्राथमिक आया हूँ।
કામ સારું હોય એટલે વ્યાજબી ભાવે ભાઈ કામ કરે. વાયરિંગ વાળો માણસ કમ્પ્લીટ છે. કોઈ ભાઈઓને કામ કરાવવું તો આની મુલાકાત લેજો, નંબર નાખેલા છે. ભરૂચ પુલ ઉપર ભાઈ પીગા સાડા સાત વાગ્યા, ફૂલ જામ પડ્યું, ફૂલ દાબો પડ્યો આ પુલ ઉપર હો. આ બધી ગાડીઓ પુલ ઉપર જ છે. જો લાઈન પડી ત્રણે ત્રણ પટા ફૂલ હે ભાઈ,
नहीं बात मारे तो भराने गाड़ी ब्रिज क्या है आपको वो तो ब्रिज
ફૂલ દાબો હે ભાઈ, ફૂલ. જો ક્યાં આમાં હમાય વાહન વાહન નકરા પડ્યા.
હજી મેપમાં બતાવે એક કિલોમીટર. પુલ ઉતરીને પછી ટ્રાફિક હરવી થાય તો ભલે. જોઈ લો ભાઈ, આઠ વાગ્યા, આઠ. હજી અહીંયા ને અહીંયા હે. હજી સામે એટલે નથી ટ્રાફિક, પણ અહીંયા બહુ હવે રસ્તા ફેલ થઈ ગયા ને કંઈક ટોલ નાકા, ટોલ નાકાના હિસાબે ટ્રાફિક થાય. પુલ ને પહેલા જામ પડ્યો, હજી પુલ પૂરો નથી. સામે ને જો એટલી લાઈન નથી આવતી. સામેના પુલમાં આવ મોકરો. અમારે ચાર પટા હે ભાઈ આ પુલમાં, ચારે ચાર પટા પુલ હે. એવો તો ચારે ચાર પટા પુલ હે. દાબો પડ્યો આખો. આ પુલમાં ચારે ચાર પટા પુલ હે ભાઈ. પુલ મજબૂત કહેવાય, આના કે તૂટી જવું જોઈએ એટલે વાહન ચડ્યા. જોઈ લો તમે, હજી તો બતાવે ટ્રાફિક. સાડા દસ વાગ્યા ભાઈ અટાણે આપણે વડોદરા બાયપાસમાં ગયા. અશોક હોઈ ગયો. ધીરે ધીરે જો હાંકી જાઓ. આગળ હોટલે જમી લીધું. આગળ જમવામાં ભાઈ હાવ દાઠિયા તરે હતી. આ રાજસ્થાની હોટલનું નામ લખેલું હતું ને રાજસ્થાની હતા નહીં. એક એક રોટલી ખાઈને ઊભા થઈ ગયા. જય માતાજી. હાવ લોટ પાણીના લાકડા ભાઈ, કાંઈ હારા વાત નથી. અમને એમ કે રામદેવ હોટલ હતી સારું છે ખાવાનું, કોઈ વસ્તુમાં હારા વાત નથી. હાલો ધીરે ધીરે પડ્યા જાય. હવે રસ્તો સારો આવી ગયો, હવે વાંધો ના. બે વાગ્યા ભાઈ, બે. અત્યારે આપણે ઉગવામાં હે પીપરી ભીગા પીપરી. એક ને બાવન થઈ અત્યારે. પીપરી જો ચા પાણી પીધા, અમે માવો બનાવે ભાગીએ હવે. એવી નવી લીધી વડોદરા ચાલુ જ છે. ખાઈને નીંદર આવે ને અશોકભાઈ ઉઠાડી પછી જવા દે. અઢી વાગ્યા ભાઈ, અઢી. અમદાવાદ ધોલેરા હાઈવે ઉપર ચડાવી ગાડી. બોલી જેવો રસ્તો કાંઈ. હા, એ પીપરી વટી જ ચડાવી ગાડી, પીપરી વટી. એક નંબર રસ્તો હોય ભાઈ, એક ખાડો નહીં. એકસો વીસ આંકી લેવાની ગાડી તમારે, કાંઈ નહીં. આ ધોલેરા જીઆઈડીસી બોલે જેવો રોડ બનાવ્યો ભાઈ.
હાલો ભાઈ, સાડા દસ વાગ્યા, સવાર થયું. હવે જો અમારી ગાડી ખાલી થાય, અડધી થઈ ગઈ, હવે અડધી બાકી. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો હાલે ખાલી. જો ભાઈ, સાડા બાર વાગ્યા, ખાલી કરીને આવતા રહ્યા. મહુવા શહેર સીધું તળાજા, રાજુલા. હવે કઈ માલ કઈ બોલતો નથી, આજે ખાલી ખાલી પોરબંદર જવાનું. હા ભાઈ, ઘરે એક બે નોરતા કરી લઈએ. સાડા ચાર વાગ્યા ભાઈ, અટાણે અમે બગસરા ભૂગવામાં હે. બગસરા જો અશોકભાઈ બેઠો, હવે ખાલી ગાડી પકડાવી જાય. આઠ નવ વાગે પૂગી જાય પોરબંદર, ટાણા હાથ પૂગી જાય ઘરે. દસ દીની ટ્રીપ થઈ ભાઈ અમારે, દસ દી. ઘરેથી નીકળ્યા હતા ને એને દસ દી થયા. દસ વાગ્યા ભાઈ, દસ. અટાણે કંડોળા ભીગા.
चार विकेट हासिल किए।
અશોકભાઈ મેચમાં ગુલતા ને શું થાય?
कहते ना पैर से कुल्हाड़ी, यहाँ तो कुल्हाड़ी अपने पास थी नहीं, पता नहीं कहाँ पड़ी थी।
હા,
ये खुद वहां गए और उस कुल्हाड़ी पे अपना पाँव दे मारा।
ઇન્ડિયા ધોવે નાખ્યો ભાઈ પાકિસ્તાન ને.
भारतीय गेंदबाजों के आज बारे न्यारे हो गए भाई, काबिले तारीफ प्रदर्शन किया है, वो भी इस फाइनल मुकाबले में।
અટાણે મેચ અમારે ચાલુ હે, એવો ને એવો અશોકભાઈ જોવે. હું ગાડી હાકી આવું. હવે જો આગળ પોરબંદર ગાડી મૂકીને નીકળી જવાના ઘરે.
काफी फाइन चली गई है गेंद, बहुत ज्यादा फाइन।
અશોકભાઈ બીજી હે આજ, ફોલ બીજી હે.
पता है वहां एक रन तो, तो होगा नहीं, दो भागने पड़ेंगे,
શું થાય? ઇન્ડિયા
ઇન્ડિયા જીતશે રે, એટલે જીતશે ભાઈ, ઇન્ડિયા જીતશે.
तो ओवर समाप्त हो गया।
ઇન્ડિયા જીત્યા ભાઈ, અશોકભાઈ નો કહેવાનું. અમે અટાણે કંડોળા ભીગા, કંડોળા.